હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનનું જે શનિવારનું પેપર જે સમય આઠથી અગિયારનું છે, તો આ પેપરનું આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. અને બીજી વાત વિદ્યાર્થી મિત્રો, તમારે ધોરણ આઠ આના પછીનું નેક્સ્ટ યરના તમામ વિષયના વિડીયો જોવા હોય તો વિડીયો, તમારે જો સ્વ અધ્યયન પોથી આવતી હોય તો સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય, અભ્યાસ જે કાંઈ હોય એના વિડીયો જોવા હોય તો બધું જ તમને મળી જશે. ક્યાંથી મળશે હું આગળ જણાવું છું. આપણી ચેનલમાં જ મળશે, પણ એકદમ સરળ રીતે મળશે તમને. ચલો જોડકા જોડો. કાંગસિયા, તો એમાં જવાબ આવશે ઈ, સૌંદર્ય પ્રસાધનોનું વેચાણ. વિચરતી જાતિઓ ભવૈયા, ગારુડી, વાંસફોડ. વણઝારા અનાજ અને ચીજવસ્તુની હેરફેર. માલધારી નેસમાં રહેનારા. વિમુક્ત જાતિઓ તો મિયાણા, વાઘેર, ડફેર. ચલો ત્યાર પછી છે પ્રશ્ન એક બ, ટૂંકમાં જવાબ આપો. પેલું, આદિવાસી સમુદાયનું જીવન કઈ કઈ બાબતો પર નિર્ભર હતું? તો લખેલું છે કે આદિવાસી સમૂહ પોતાના જીવન નિર્વાહ માટે પહેલાના સમયમાં વન પેદાશો તેમજ સ્થાનિક રીતે થતી ખેતી ઉપર નિર્ભર હતો. તો તેમના કલા કૌશલ્યના ઉત્પાદન થતી સાધન સામગ્રી પણ એમની આર્થિક આવકનું ખૂબ જ મહત્વનું સાધન બનતું હતું. એકઠી કરેલી વન પેદાશો પણ એમને આવક રળી આપતી હતી. પશુપાલન તેમના જીવન નિર્વાહમાં અગત્યનો ભાગ ભજવતું હતું. દુર્ગાવતીએ કોના નામથી શાસન સંભાળ્યું હતું અને શા માટે? તો યુવાન વયે પોતાના પતિ દલપતનું મૃત્યુ થતા દુર્ગાવતીએ પાંચ વર્ષના પુત્ર વીર નારાયણના નામથી શાસન સંભાળ્યું હતું. બુરંજી નામની ઐતિહાસિક કૃતિને કઈ કઈ ભાષામાં લખવામાં આવી હતી? તો બુરંજી નામની ઐતિહાસિક કૃતિને પ્રથમ અહોમ હું ભાષામાં અને પછી અસમી ભાષામાં લખવામાં આવી હતી. હવે વિદ્યાર્થી મિત્રો, તમારી શાળામાં જે પણ કોઈ પેપર લેવાય, બરાબર, તમારી શાળામાં, તમારા જિલ્લામાં, નગરમાં જે કાંઈ પેપર હોય તો આપણો એનો વોટ્સએપ નંબર છે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ. તો આ નંબર ઉપર વ્યવસ્થિત ફોટા કે પીડીએફ બનાવી મોકલવા વિનંતી કે જેથી કરીને એનું સોલ્યુશન આપણે પૂરું પાડી શકીએ. અને હા, તમારે ધોરણ આઠના બધા વિષયના વિડીયો જોવાના થશે નેક્સ્ટ ટાઈમ, તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન તમે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી શકશો, કારણ કે બે લાખ સિત્તેર હજારથી વધુ વિદ્યાર્થી મિત્રો અત્યારે હાલમાં ઉપયોગ કરી રહ્યા છે. મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં ત્રણથી બારમા ધોરણમાં જવાનું એટલે તમારો આઠમા ધોરણના વિષય ખુલે, એમાં તમારે પાઠ પ્રમાણે વિડીયો મળશે. આ સાતમાના, એવી રીતે આઠમાના, બરાબર. ચલો આગળ વધીએ. પ્રશ્ન બે, વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પહેલું, ગુરુ નાનક કઈ શાખાના સંત હતા? નિર્ગુણ.
જ્ઞાનેશ્વર ભગવદ્ ગીતા ઉપર લખેલ ટીકા કયા નામે ઓળખાય છે? જ્ઞાનેશ્વરી. મહારાષ્ટ્રના કયા સંતના અભંગો ખૂબ જ જાણીતા છે? સંત તુકારામ. ભારતમાં સૂફી મત ફેલાવનાર કેટલી પરંપરાઓ હતી? તો કે ચાર. કયા સંતના પદો પ્રભાતિયા તરીકે જાણીતા છે? નરસિંહ મહેતા. મીરાબાઈના લગ્ન કયા પરી રાજપરિવારમાં થયા હતા? મેવાડ. રામચરિત માનસ ગ્રંથની રચના કોણે કરી હતી? તો સંત તુલસીદાસ. મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનનો પ્રારંભ કોણે કર્યો હતો? સંત જ્ઞાનેશ્વરે. સમર્થ ગુરુ રામદાસ કોના ગુરુ હતા? છત્રપતિ શિવાજી મહારાજના. ગુજરાતી ભાષાના આદિ કવિ કોણ છે? તો નરસિંહ મહેતા. ખરા ખોટા વિધાનો જણાવો. ગુરુ નાનક શીખ ધર્મના સ્થાપક હતા? ખરું. તુકારામ મહારાષ્ટ્રના સંત કવિ હતા? ખરું. મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનનું મુખ્ય મથક પંઢરપુરનું વિઠોબા મંદિર હતું? ખરું. સંત કબીર વ્યવસાય ખેડૂત હતા? ખોટું. ભક્તિ માર્ગના અનુયાયીઓએ એકેશ્વરવાદમાં માનતા હતા? ખરું. ચલો, નીચેના ઉત્સવો વિશે માહિતી આપો. દિવાળી, હોળી, ઓણમ અને ઈદ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને માહિતી આપવામાં આવેલી છે, જે તમે વિડીયો પોઝ કરી અને વાંચી શકશો, બરાબર? દિવાળી વિશે માહિતી છે, હોળી વિશે માહિતી છે, ઓણમ અથવા ઓનમ એના વિશે છે અને ઈદ વિશે માહિતી આપવામાં આવેલી છે, બરાબર? વિડીયો પોઝ કરીને તમે વાંચી શકશો. ઓકે, નહીતર વિડીયો મોટો થશે એટલા માટે. ખાલી જગ્યા અભિનય એ નૃત્યનો આત્મા છે. બિહુ એ અસમ રાજ્યનું પ્રસિદ્ધ નૃત્ય છે. કથકલી એ કેરળ રાજ્યની નૃત્ય પરંપરા છે. સવિસ્તાર ઉત્તર આપો. પૂર સમયે રાખવાની સાવચેતી વિશે જણાવો અને બીજું આપત્તિની અસરો જણાવો. તો પૂર દરમિયાન કઈ કઈ સાવચેતી રાખશું તો એ દર્શાવેલું છે અને આપત્તિની અસરો પણ દર્શાવવામાં આવેલી છે, જે વિદ્યાર્થી મિત્રો તમે વિડીયો પોઝ કરી અને વાંચી શકશો, લખી શકશો, તૈયારી કરી શકશો. ઓકે, ચાલો આગળ વધીએ. હા, જો હજી આ છે, જો અધૂરો જવાબ છે આપત્તિની અસરો, તો આ ભાગ પણ તમે વાંચી લેજો, તૈયાર કરી લેજો. નીચેના વિધાનોના કારણો આપો. જમીનનું ધોવાણ થતું અટકાવવું જોઈએ. શા માટે ભાઈ? શા માટે જમીનનું ધોવાણ અટકાવવું જોઈએ? તો એનો જવાબ છે, જો જમીનનું ધોવાણ અને સંરક્ષણ. તો ધોવાણ શું કામ થતું અટકાવવું જોઈએ? તો એનું કારણ અહીંયા આપવામાં આવ્યું છે. લદ્દાખને નાના તિબેટ તરીકે ઓળખવામાં આવે છે. તો લદ્દાખમાં તિબેટિયન સંસ્કૃતિનો બહોળા ફેલાવાને કારણે લદ્દાખને નાના તિબેટ તરીકે ઓળખવામાં આવે છે. કચ્છનું લોકજીવન વૈવિધ્યસભર છે, જણાવો. તો કચ્છનું લોકજીવન વૈવિધ્યસભર છે, તો અહીંયા વિડીયો પોઝ કરીને તમે લખી શકશો, બરાબર? શા માટે વૈવિધ્યસભર છે? મને ઓળખો, હું ભારતીય મૂળની પ્રથમ મહિલા અવકાશયાત્રી છું, કલ્પના ચાવલા. ભારતીય મૂળની હો, અમેરિકન નહીં. હા, તો પછી આપને ખબર છે કોણ આવવાનું છે, સુનિતા વિલિયમ્સ. હું ભારત દેશની પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ છું, પ્રતિભા પાટીલ.
મારા રાજ્યની મહિલાઓએ દારૂબંધી કરાવવા સરકાર સામે સફળ આંદોલન કર્યું હતું. બિહાર. હું મહિલા સશક્તિકરણ માટેની યોજના છું. Startup India, makeup India, make in India. મકાનને ઘર બનાવવાનું કામ મારા દ્વારા શક્ય બને છે. બરાબર, મહિલા દ્વારા મકાનને ઘર બનાવવાની વાત છે હો ભાઈ, ચણવાની વાત નથી. ટૂંકમાં પરિચય આપો લતા મંગેશકર, ઇન્દિરા ગાંધી મહિલા સશક્તિકરણ. તો અહીં આપેલું છે લતા મંગેશકર, ઇન્દિરા ગાંધી અને મહિલા સશક્તિકરણ વિશે આપવામાં આવેલું છે, જે તમે વિડીયો પોઝ કરીને વાંચી શકશો, લખી શકશો. એક જ શબ્દોમાં રેડિયોની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? માર્કોની. વોકી ટોકીનો ઉપયોગ સૌથી વધુ પ્રમાણમાં કોણ કરે છે? પોલીસ. દુનિયામાં સૌથી વધુ ચલચિત્રો કયા દેશમાં બને છે? ભારત. માનવીને કઈ સૌથી મહત્વની ભેટ મળી છે? બુદ્ધિની. પુસ્તકો શાનો ભંડાર છે? તો કે જ્ઞાનનો. ટૂંકનોંધ લખો ગ્રાહકની ફરજ, શોપિંગ કોમ્પ્લેક્સ અને મોલ. તો ગ્રાહકની ફરજો અહીંયા દર્શાવવામાં આવેલી છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? અને શોપિંગ કોમ્પ્લેક્સ અને મોલ, જેનો જવાબ અહીંયા આપેલો છે. ક્લિયર? ચાલો, આ રીતે તમે લખી શકો છો. ત્યાર પછી તફાવત આપો સાપ્તાહિક બજાર અને ઓનલાઈન બજાર, મહોલ્લા બજાર અને શોપિંગ કોમ્પ્લેક્સ, બરાબર? તો એ તમારે જાતે લખવાનો થશે. સાપ્તાહિક બજાર અને ઓનલાઈન બજાર, મહોલ્લા બજાર અને શોપિંગ કોમ્પ્લેક્સ. નિશાની ઓળખો એગમાર્ક, આઈએસઆઈ, એફએસએસએઆઈ, હોલમાર્ક. જો એફએસએસએઆઈ જે છે એ આપને બતાવવામાં આવેલું છે, બરાબર? એગમાર્ક ને એફએફએસ લોગોવાળા નિશાનીવાળું જ ખરીદ્યું વગેરે, હોલમાર્ક, હોલમાર્ક વગેરે. તો આ સાથે અહીંયા વિડીયો પૂરો થાય છે. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરજો અને ખાસ વિદ્યાર્થી મિત્રો, આ નંબર ઉપર તમે પેપર છે વોટ્સએપ કરી દેજો, જેથી કરીને સોલ્યુશન મૂકી શકાય. તો બધાને સારા માર્ક્સ માટે શુભકામનાઓ. ઓલ the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.